અને જો એટલી બોટ ડટાઈ ગયેલી હતી, તમે જોઈ શકો ને. જો આ બધો પીણો છે, ખાડો ગાળીને આ બધો પીણો છે ને એ રેતી એક બાજુ નાખી દીધી. અને જો એટલી ઊંડી હતી બોટ અને આપણે અહીં સુધી એટલું આમ એટલું જ દેખાતું મિત્રો. તમે આ ઘણા વિડીયોમાં જોયું છે, ઘણામાં નહીં જોયું. તો મિત્રો જો ઓલી બોટ છે ને એની આ જો આ દોરી, આ જો દોરડું છે ને ભાઈ, જો આ તમે જોઈ શકતા છે, જો આ જ્યાં જ્યાં લોટ પડે ને જો આ દોરી છે. જો આ તમે એના ટાયર જોઈ શકો છો, જો ભાઈ કેવડા મોટા મોટા ટાયર છે ભાઈ. તમે આમાં ભાઈ કાંઈ ન ઘટે હો ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો અત્યારે છે ને આપણે આવેલા છીએ, જો આ ભાઈ આપણે આપણા દરિયા હો ભાઈ, આપણા દરિયા આવેલા છીએ. કેમ કે ભાઈ છે ને હવે ટૂંક સમયની અંદર આપણે જે આ સામે તમને બોટ જે દેખાય ને એ મિત્રો, એ બોટ ટૂંક સમયની અંદર આ જેની બોટ છે ને એ ભાઈ હવે લઈ જવાના છે. એટલે આપણે સ્પેશિયલ વીડિયો ઉતારવા જ આવેલા હતા. અને ભાઈ હમણાં બે દિવસના હું બહાર હતો એટલે થોડાક વીડિયો લેટ આવતા. અને કેમ કહેવાય કે મિત્રો કે રામા મંડળમાં ગયેલો હતો સુરત, સુરત ભરૂચ કાહે અંકલેશ્વર ગામમાં ગયેલો હતો. એટલે હમણાં કાંઈ બહુ સારો સમય મળતો નતો. અને ભાઈ હમણાં નાઇટમાં બહુ હતો, કેમ કે હમણાં બહુ એક ધાર્યું નાઇટ હતી એટલે એવું હતું બધું. બાકી તો હવે તો રેગ્યુલરના વીડિયો આવી જાય ને. બાકી જો ભાઈ અત્યારે દરિયામાં આવેલા છીએ. તો મિત્રો અત્યારે પૂગી ગયા છીએ જ્યાં જહાજ આવેલું હતું બોટ, ત્યાં પૂગી ગયા છીએ. અને જો ભાઈ જો ભાઈ એટલું આ પૈણાનું દળ હતું. અને જો ભાઈ અમે છે અમારા બે ભાઈઓ, જો જો ભાઈ એટલું દળ હતું. અને જો એટલી બોટ ડટાઈ ગયેલી હતી, તમે જોઈ શકો ને. જો ભાઈ આ બધો પીણો છે, ખાડો ગાળીને આ બધો પીણો છે ને એ રેતી એક બાજુ નાખી દીધી. અને જો ભાઈ એટલી ઊંડી હતી બોટ અને આપણે અહીં સુધી એટલું આમ એટલું જ દેખાતું મિત્રો. તમે આ ઘણા વિડીયોમાં જોયું છે, ઘણામાં નહીં જોયું હોય. બાકી તો જો ભાઈ આવી રીતનો ખાડો ગાળેલો છે. અને આ ટૂંક સમયની અંદર આ બોટ છે ને એ હવે જે માલિક છે ને એ ભાઈ આવીને લઈ જવાના છે. જો આ તમે એના ટાયર જોઈ શકો છો, જો ભાઈ કેવડા મોટા મોટા ટાયર છે ભાઈ. તમે આમાં ભાઈ કાંઈ ન ઘટે હો ભાઈ. અને મિત્રો એમ કહેવાય ને કે આ ઘણી મેં બે વીડિયો નાખ્યા છે મારી ચેનલની અંદર, અને ભાઈ ઉપર એ જથ્થો ઘણા વીડિયો જોયેલા છે. અને અને એ વીડિયો તમે જોયા ન હોય તો જોઈ લેજો, જરાક ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે અથવા ચેનલમાં જઈને જોઈ લેજો. ભાઈ મિત્ર આપણો સબસ્ક્રાઈબર છે હો ભાઈ, સારું ને ભાઈ?
સારું હો ભાઈ.
હા તો વાંધો નહીં
સનીભાઈની ચેનલ ફૂલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. અને બાકી તો જો ભાઈ એન્જોય છે, આટા મારો આવેલા છે ભાઈ. જો આવી રીતની બોટ છે. તો મિત્રો જો ઓલી બોટ છે ને એની આ જો આ દોરી, આ જો દોરડું છે ને ભાઈ, જો આ તમે જોઈ શકતા છે, જો આ જ્યાં જ્યાં લોટ પડે ને ત્યાં જો આ દોરી છે. અને ભાઈ જો અહીંયા મીંદડી નાખેલી છે. અને જો ભાઈ સામે રહ્યું ને, જો ભાઈ સામે છે ને ભાઈ ત્યાં સુધી મીંદડી નાખેલી છે. એનું કારણ એ છે કે મિત્રો છે ને બોટ છે ને બોટ આમ વી ન જાય ને એના કારણે એ નાખેલી છે અને એનું થોડુંક રિસ્ક લઈ બોટ જવા ન કરે એના માટે એ દોડી દોડે દોડે કરીને બંધવેલી છે બોટ. ને ભાઈ ચેતનભાઈ અહીંયા ઊભા છે, આવેલા છે દરિયામાં એન્જોય કરવા. તો સારું હાલો મળીએ. અને જો ભાઈ અહીં જરી મીંદડી હળ જેકી છે જો ભાઈ.